વધુ એક મુદ્દા વિશે વાત કરીશું અને વાત કરીશું સુરત વિશે, કારણ કે સુરતમાં જે પરિસ્થિતિ સર્જાઈ, હવે કહેવાય રહ્યું છે કે મેઘરાજા હવે અંતિમ તબક્કામાં છે, ચોમાસું અંતિમ તબક્કામાં છે. જો કે જતા જતા પણ સુરતમાં મેઘરાજાએ કોર્પોરેશનની પોલ ખોલી નાખી. જે 1.5થી 2 કલાકમાં જે વરસાદ વરસ્યો સુરતમાં, તેના કારણે આ સ્થિતિ સર્જાઈ. અઠવા લાઇન્સ, ઉધના દરવાજા, જૂના આરટીઓ રોડ, સંગ્રામપુરા, અંબાનગર, બેગમપુરા, ચારે બાજુ જળ સામ્રાજ્ય જોવા મળ્યું. જળ ભરાવાની શરૂઆત થઈ અને જ્યારે વરસાદ આવે ત્યારે પાણી ભરાય તે સ્વાભાવિક છે. પાણી ભરાવું કોઈ એમાં એવું નથી કે કેમ પાણી ભરાઈ ગયું, પરંતુ કલાકનો કલાકો વીતી જાય છે છતાં પણ પાણી ભરાયેલા રહે છે, તેના પર સવાલ છે. બીજી બાજુ આટલા વર્ષોથી તમે અહીંયા શાસન કરો છો, 8,717 કરોડનું તમારું આ બજેટ છે. દર વર્ષે પ્રી મોન્સૂનની કામગીરી પાછળ તમે હજારો કરોડોનું બજેટ ફાળવો છો, છતાં પણ આ દ્રશ્યો દર વર્ષે કેમ જોવા મળે છે?
અને વિકાસ, સુરતના આ દ્રશ્યો જોઈને કોઈને પણ અચંબો થશે, જેમને નહીં ખબર હોય એમને, કે આ કોઈ 12 કે 24 કલાકનો વરસાદ નથી.
હમ
બપોરે આ જ સુરત, જ્યાં તમે જોઈ શકો છો કે વ્હીકલ પાણીમાં ગરકાવ છે, એક શખ્સ પોતાનું જે ટુ વ્હીલર છે એને ખેંચી રહ્યો છે.
હમ
એક જગ્યાએ તમે સગરામપુરાના જે દ્રશ્યો છે ત્યાં તો રેસ્ક્યુ જેવી સ્થિતિ આવી કે દોરડાથી વિદ્યાર્થીઓનું રેસ્ક્યુ કરવું પડ્યું.
હમ
700 જેટલા વિદ્યાર્થીઓ ત્યાં ફસાઈ ગયા હતા. આ અઠવા લાઇન્સના જે દ્રશ્યો છે, આ સિવિલ હોસ્પિટલમાં પાણી ભરાઈ ગયા છે.
જી, નવી સિવિલ હોસ્પિટલનું બિલ્ડિંગ છે.
આ બધી તસવીરો બપોર સુધી ત્યાં કોરું ધાકોડ હતું વિકાસ.
હમ
બપોર બાદ 2 કલાક જેટલો વરસાદ પડ્યો, ભારે માત્રામાં પડ્યો, પણ એટલો પણ વાદળ પણ નથી ફાટ્યું ત્યાં.
હમ
2 થી 3 ઇંચ વરસાદ પડ્યો, એના કારણે આ દ્રશ્યો સર્જાયા. એટલે જ અમે વાત વડોદરાની કરીએ છીએ, એટલે જ અમે અમદાવાદની કરીએ છીએ કે આ પરિસ્થિતિ કેમ નિર્માણ પામી છે અને આવું શા માટે થાય છે. એટલા માટે થાય છે કે જળ સ્ત્રોતો ગાયબ થઈ રહ્યા છે. જળ સ્ત્રોતોને ભરવામાં આવી રહ્યા છે, પુરાણ કરીને એના ઉપર કોન્ક્રીટના જંગલો બનાવી દેવામાં આવી રહ્યા છે. એના કારણે જ સામાન્ય વરસાદ પડે અને આ રીતે ભરાઈ જાય છે પાણી. સુરતની જો સિવિલ હોસ્પિટલની વાત કરીએ તો એના જૂના બિલ્ડિંગમાં પણ પાણી ભરાઈ ગયા.
હમ પાણી ભરાઈ ગયા.
સિવિલ કેમ્પસની સ્થિતિ એવી થઈ ગઈ કે લાગે કે 12 કલાકથી વરસાદ પડે છે એટલે સુરતના સિવિલ કેમ્પસમાં આ રીતે પાણી પાણી થઈ ગયું છે, જે દ્રશ્યો આપણે જોઈ રહ્યા છીએ વિકાસ.
હમ બિલકુલ, એટલે કે અને દર વર્ષે સિવિલ હોસ્પિટલના દ્રશ્યો સામે આવે છે. દર વર્ષે ત્યાં કોર્પોરેશન સ્થાનિક અધિકારી એમ કહે છે કે હવે અહીંયા પાણી નહીં ભરાય, પરંતુ દર વર્ષે આપણે આ વિડીયો બતાવીએ છીએ કે અહીંયા આ વિસ્તારમાં પાણી ભરાઈ જાય છે, દર્દીઓ અંદર જઈ પણ શકતા નથી. ત્યાંના જે આવનાર જે દર્દીઓ છે, તેમના પરિવારજનો છે, તેમની સ્થિતિ કેવી થઈ હશે? અને તમને શરમ આવે છે ખરા? કારણ કે દર વર્ષે તમે પ્રેસ કોન્ફરન્સ કરો છો ચોમાસા પહેલા કે ભાઈ આ વખતે અમે આ કામગીરી કરી છે, આટલી કેચપીટની સાફ સફાઈ થઈ છે, આટલી ડ્રેનેજ લાઇનની સાફ સફાઈ થવાની છે, આ બધી જગ્યાએ મારું આ નેટવર્ક અમારું વધારે સુધરશે, પરંતુ દ્રશ્યો સામે આવે છે ત્યારબાદ તમારા જે દાવા છે તમામે તમામ પોકળ સાબિત થયા છે. તમે ફક્ત હવામાં જ વાત કરી છે તેવું લાગે છે અને હવે તો ચોમાસું પૂર્ણતાને આરે છે તેમાં પણ આ સ્થિતિ જોવા મળે છે. એટલે કે દર વર્ષે કરોડોનું બજેટ ફાળવવામાં આવે છે, અહીંયાની જનતા કરોડોનો ટેક્સ તમને આપે છે, એ ટેક્સની સામે તમે તો અહીંયા સીધી જ પરેશાની તેમને આપો છો. આ પરેશાનીમાંથી મુક્તિ મળવી જરૂરી છે.